રૂપિયા 8 કરોડનું ધોવાણ, વાંકાનેરથી જડેશ્વર સુધી તાજેતરમાં નવીનીકરણ થયેલા ડામર રોડમાં પડ્યા મસમોટા ગાબડાઓ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરથી સુપ્રસિદ્ધ યાત્રાધામ જડેશ્વર સુધી રૂપિયા 8 કરોડ કરતાં વધારેના ખર્ચે ગત જાન્યુઆરી માસમાં વાંકાનેરના સ્થાનિક ધારાસભ્યના હસ્તે રોડના નવીનીકરણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હોય, જે બાદ આ રોડ તૈયાર થયાના ટૂંકા સમયમાં જ ચોમાસાના પ્રથમ વરસાદમાં રોડ પર ઠેક ઠેકાણે મસમોટા ગાબડાઓ પડી જતા તંત્ર દ્વારા તેની પુરાણ કામગીરી હાથ ધરવામાં આવી હોય, જે બાદ ફરી આ રોડ પર માત્ર 9 મહિના જેટલા ટૂંકા સમયમાં મસમોટા ગાબડાઓ પડી જતા જનતાની પરસેવાની કમાણીના રૂપિયા 8 કરોડનું ધોવાણ થઈ ગયું છે. ત્યારે આ મામલે તાત્કાલિક જવાબદાર તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર સામે યોગ્ય કાર્યવાહી કરે, આ રોડમાં થયેલા ભ્રષ્ટાચારમાં જવાબદાર તમામ સામે યોગ્ય કાર્યવાહી કરે, રોડની યોગ્ય મરામત કામગીરી હાથ ધરવામાં આવે તેવી સ્થાનિક વાહન ચાલકો અને ગ્રામજનોમાં માંગ ઉઠી છે.
આ રોડના રસ્તામાં ગાડી પલટી ખાઈ જાય એવા રસ્તા છે. વાંકાનેર ધારાસભ્યને આમાં વિનંતી કરવામાં આવે છે.
વિનંતી
રાતે અંધારામાં ડ્રાઇવિંગ કરી ત્યારે સામે ગાડી કોઈ આવે તો પલટી મારી જવાના.
રોડ જડેશ્વરથી
રોડ જડેશ્વરથી વાંકાનેર લગીનનો રોડ, એમાં બાયપાસ હજી ચાલુ નથી. સિટીમાં આવી તો બી આ જ પરિસ્થિતિ છે. હમણાં નવો રોડ બન્યો એની પરિસ્થિતિ આવી છે.